અને આ વિડીયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું. અને મિત્રો, હું અહીંયા રેલવે ફાટક ઉપર બેઠો છું, નીચે કેનાલ છે. હું મારા મા બાપની કસમ ખાઈને કહું રહ્યો છું કે હું જીવતો નહીં રહું, મરી જઈશ. અને મારું મરવાનું કારણ બસ આ બે જ વ્યક્તિઓ છે.
મિત્રો, આજની અપડેટની વાત કરીએ તો SM Thakor ખૂબ જ ચર્ચામાં છે. થોડા સમય પહેલાં SM Thakorનો એક વિડીયો આવ્યો હતો, જેમાં તેઓ કહી રહ્યા હતા કે તેઓ ખૂબ જ મૂંઝાઈ ગયા છે, એમનાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે. SM Thakorના કપલ ફોટા વાયરલ થઈ ગયા છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જેના કારણે SM Thakorને ખૂબ જ ધમકીઓ મળી રહી છે. તેઓ ખૂબ જ મૂંઝાઈ ગયા છે અને શું કરવું તેમને સમજાતું નથી. જુઓ તમે પહેલાં આ વિડીયો.
જય માતાજી મિત્રો, હું SM Thakor. મિત્રો, બહુ દુઃખ સાથે આજે તમને બધાને એક વાત જણાવી રહ્યો છું કે આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વિડીયો છે અને આ વિડીયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું. મિત્રો, તમે બધા મને સમજજો. હું તમને આજે એક મારી હકીકત જણાવું કે હું છેલ્લા 2 વર્ષથી એક છોકરીને લવ કરતો હતો. તો થોડાક ટાઈમ પહેલાં, મતલબ 2 દિવસ પહેલાં, મારાથી ભૂલથી ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ નખાઈ ગઈ એના ભેગી. તો એ પોસ્ટ નાખ્યા પછી મને ઘણા બધા ધમકી ભર્યા ફોન આવ્યા અને મેસેજ આવ્યા કે તે પોસ્ટ કેમ નાખી. તો એ પોસ્ટ મેં ડિલીટ કરી દીધી 5થી 6 મિનિટમાં. અને ડિલીટ કર્યા પછી પણ કાલના એ લોકો મને ધમકી આપેલા છે ને ફોન કરેલા છે કે તને મારી નાખશે, આમ કરી નાખશે, તેમ કરી નાખશે. મિત્રો, આ બધું મેં રેકોર્ડિંગ પણ કર્યું છે, જે હું આ વિડીયો નાખ્યા પછી ઇન્સ્ટામાં પોસ્ટ કરીશ. અને મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આ વિડીયો બનાવ્યા પછી હું આત્મહત્યા કરી લઈશ. અને મિત્રો, વાત એવી હતી કે આ લોકોને બિલકુલ ગમતું નહોતું અને ખાસ તો એના મા બાપને આ વસ્તુ નહોતું ગમતું. એથી કરીને મેં ઘણીવાર એમની જોડે માફી પણ માગેલી કે મારાથી ભૂલથી પોસ્ટ થઈ ગઈ છે અને આવી ભૂલ હું કોઈ દાડો નહીં કરું, મને એક વખત જતો કરો. તો એમની મમ્મીએ મને ફોન કર્યો, એમના પપ્પાએ મને ફોન કર્યો, મને ઘણી બધી ધમકીઓ આપી. અને આનાથી ગઈ રાતે મને એના ભાઈએ ઘરે પણ બોલાવ્યો હતો કે મારા ઘરે તું આય, આપણે બેસીને વાત કરીએ. હું એના ઘરે ગયો હતો તો એવો મારા ઉપર ખોટો આરોપ નાખ્યો કે મને મારવા ઘરે આવ્યો હતો. બાકી મિત્રો, મારો એવો કોઈ ઈરાદો નહોતો. અને ખાસ વાત એ કે આજે એમનો મારામાં ઘણા બધા ફોન આવેલા છે કે વહેલો તારી ઉપર ફરિયાદ કરી દઈશું અને મારી છોકરીને લઈ જઈને કેસ કરાવી નાખશું. તો મિત્રો, કોઈ પણ મા બાપ એમની છોકરી જોડે ગમે તે કરાવી શકે. એ છોકરી ભલે ગમે તેને સાચો લવ કરતી હોય, પણ છોકરી જોડે ગમે તે કરાવી શકે. તો મિત્રો, આ જે મને ધમકી આપેલા છે એમનું નામ જયંતિજી ઠાકોર, ગામ મોજરું, અને ગીતાબેન ઠાકોર, ગામ મોજરું, જેમને હું આ વિડીયો પછી રેકોર્ડિંગ પણ નાખું રહ્યો છું. અને મિત્રો, હું અહીંયા રેલવે ફાટક ઉપર બેઠો છું, નીચે કેનાલ છે. હું <coughs> 2થી 3 કલાક રાહ જોઈશ. જો મને ન્યાય ના મળ્યો કે બધે આ લોકોએ એમને એમ ધમકી આપવાનું ચાલુ રાખ્યું તો હું મારા મા બાપની કસમ ખાઈને કહું છું કે હું જીવતો નહીં રહું, મરી જઈશ. અને મારું મરવાનું કારણ બસ આ બે જ વ્યક્તિઓ છે, ગીતાબેન ઠાકોર અને જયંતિજી ઠાકોર, બંનેનું ગામ મોજરું. અને મિત્રો, જે મેં પોસ્ટ નાખી હતી એ કંઈ હાવ એટલી ખરાબ નથી નાખી. તમે જુઓ, આ ફોટો જુઓ ખાલી. મેં બસ આવી પોસ્ટ નાખી, એમાં આ લોકો મને છેલ્લા 2 દિવસથી ધમકી આપે રાખે કે તને મારી નાખશું, આમ કરી નાખશું. તો મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આજ પછી હું તમને જોવા નહીં મળે ચાહે.
આ વિડીયોના આવ્યા પછી થોડા જ સમયમાં સોશિયલ મીડિયામાં અફવા ઉડવા માંડી કે હવે SM Thakor આપણી વચ્ચે નથી રહ્યા. આ માત્ર અફવાઓ જ છે, હકીકતમાં આવું કંઈ બન્યું નથી. SM Thakor આપણી વચ્ચે જ છે. અને ત્યારબાદ એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં SM Thakor માફી માંગી રહ્યા છે અને રડે છે. જુઓ આ વિડીયો. ત્યારબાદ SM ઠાકોરના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બાબુ ઠાકોર એક રીલ પોસ્ટ કરીને જણાવશે કે SM ઠાકોરનું સમાધાન થઈ ગયું છે અને SM ઠાકોરને કંઈ થયું નથી અને ટૂંક જ સમયમાં તેઓ વિડીયો બનાવવાનું પાછું શરૂ કરી દેશે.
તો જય માતાજી મિત્રો, જે SM ઠાકોરના વિડીયો વાયરલ થયા હતા એનું સમાધાન પણ થઈ ગયું છે, એનું પૂરું પણ થઈ ગયું છે.
અને મિત્રો, SM ભાઈ મળી પણ ગયા છે અને સહી સલામત ઘરે પણ આવી ગયા તમારા બધાને દયા અને પ્રાર્થનાના લીધે. અને બીજું કે હવે કોઈ જાતનું ટેન્શન લેતા નહીં, કારણ કે જે પણ કાંઈ વાત હતી એનું બધું સમાધાન થઈ ગયું છે. એટલે હવે SM ભાઈના વિડીયો પણ આવશે. અને બીજું શું કે સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. જય માતા.
જય માતાજી.